દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે <clears throat> વાત કરશું કે શિયાળુ પાકની અંદર તમે ગમે તે પાક વાવો, એની અંદર કયા પ્રકારના ફૂગનાશકનો પટ આપવો અને બીજા નંબરમાં કે જે ખેડૂતોએ શિયાળુ પિત્તની અંદર <clears throat> આપણે જે એનપીકે ખાતર વાવતા હોઈએ છીએ અને અત્યારે જે માર્કેટમાં ખાતર નથી આપણને મળતું, તો એની જગ્યાએ આપણે કેવું ખાતર કયું વાપરવું, જેથી કરી આપણે ક્યાંય છેતરાઈ નહીં અને આપણે એના ઉત્પાદનની અંદર ક્યાંય માઠી અસર ન પડે. તો પહેલી વાત એ કરી દઈએ મિત્રો આપણે કે ધાણા હોય, ચણા હોય અને ઘઉં હોય દાખલા તરીકે, કે જીરું હોય, તો આમ તો ખાસ તો અત્યારે ચણા અને ધાણા એ બે પાક એવા છે કે મુખ્ય અને ટૂંકમાં સુકારાનો પ્રશ્ન વધારે રહેતો હોય છે. જીરાની અંદર સુકારાનો ખૂબ જ મોટો પ્રશ્ન હોય છે, પણ જીરાની અંદર બને છે એવું ખરેખર કે જે તમે આપણે જીરું લેવા જઈએ છીએ બજારની અંદર જે પેકિંગમાં કંપનીનું, એની અંદર બને ત્યાં સુધીના કંપનીના પટ ફૂગનાશક મારેલા આવતા હોય છે. એટલે આપણે બહુ પટ મારવાની એમાં જરૂર નથી રહેતા. હા, ઘણી કંપનીના આવે છે પટ માર્યા વગરના, તો એમાં આપણે કયો પટ આપવો જોઈએ એના માટેની વાત કરવી છે. જો હવે ખાસ કરીને તો આપણે જે વધારે પૂરતું પટ આપવામાં મિત્રો છે ને વિટાવેક્સ, જે ધાનુકા કંપનીનું વિટાવેક્સ આવે છે, એ વિટાવેક્સનો પટ આપણે મારતા હોઈએ છીએ કે જે વિટાવેક્સની અંદર થાયરમ આવતું હોય અને જે ફૂગનાશકના બે ટેકનિકલ આવે છે, એટલે આપણે એને ટૂંકમાં વિટાવેક્સના રિઝલ્ટ સારા આવે અને ખેડૂતો લગભગ વિટાવેક્સનો વધારે પૂરતો ઉપયોગ કરે અને સારી વસ્તુ છે, આનો જ ઉપયોગ આપણે કરવો જોઈએ. પછી બીજી વસ્તુ છે જે જીએસપી કંપનીનું પીસીટી કરીને આવે છે, જેની અંદર પણ થાયરમ અને ક્લોરિનાથિન અને જે પ્રાયરા કોસ્ટાબિન આવે છે, ત્રણ પ્રકારનું ફૂગનાશક અને આખું કંઈક ત્રણેયનું કોમ્બિનેશન કરીને અને જે બનાવેલું છે એના પણ રિઝલ્ટ સારા, થોડુંક મોંઘું પડતું હોય છે. અને એક જે ફૂગનાશક છે બાયરનું એવરગોલ કરી, જે એવરગોલ છે ને મિત્રો, એ પણ સારામાં સારી વસ્તુ છે. કાળી ફૂગની અંદર સારું કંટ્રોલ કરે છે અને જે ટૂંકમાં આપણે સુકારો આવે છે, સુકારાની અંદર ઘણો બધો ફાયદો મિત્રો થાય છે. તો ત્રણમાંથી એક દવા તમારે કોઈ પણ સારી કંપનીની લઈ, જોકે આપણે વિટાવેક્સ તો ધાનુકામ કંપનીનું જ આવે છે, પીસીટી છે એ પણ જીએસપી કંપનીનું સારું, એટલે એ કંપનીનું જ લેવાનું. બીજે તો બાકી ડબલા વેચાવાનું ચાલુ હોય ઘણું બધું અને બીજી અલગ અલગ કંપનીઓના ઘણા બધા આવતા હોય છે, કોઈ સારી કંપનીનું હોય તો લેવું બીજું, અને બાકી એવરગોલ તો બાયરનું જ આપણે લેવું. હવે ખરેખર આવું સારું ફૂગનાશકનો પટ આપવો મિત્રો, જેથી કરી આપણે એને ક્યાંક ને ક્યાંક સારો એવો ફાયદો થાય. હવે વાત રહી ખાતરની મિત્રો, તો અત્યારે શિયાળુ પિત્તની અંદર જો આપણે કોઈ પણ ઘઉં વાવતા હોય, જીરું, ચણા, ધાણા, કોઈ પણ પાક હોય, એની અંદર આપણે મુખ્યત્વે એનપીકે 12-32-16, 20-20-0-13, ડીએપી આવા ખાતરનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ એ છતાંય આપણે એને જો આ ખાતર ન જડે તો આપણે બીજું એક ખાતર વાવવાનું નથી. આપણે ઓનલી વન એક સિંગલ સુપર ફોસ્ફેટ, જે એસએસપીના નામથી આપણે ઓળખીએ છીએ, આ ખાતર આપણે વાવવાનું છે. બીજા ખાતરો કરતાં જે તમે માર્કેટમાંથી લેહો એના કરતાં સારું આવશે. બીજા ઘણા બધા ડબલા વેચાય છે મા બાપ વિનાના, એમાં ભરોસો ન કરતા. જો આ આપણે એને ગવર્મેન્ટ કંપનીના સબસિડી વાઇઝ એનપીકે કે 20-20-0-13 કે ડીએપી ન જડે તો આપણે એસએસપી અને એમાં એસએસપીમાં સ્ટાન્ડર્ડ કંપની કોરોમંડલ છે, આપણે જે ખેતાન છે, સંબલ છે, આવી જે સ્ટાન્ડર્ડ કંપની છે એ કંપનીનું જ મિત્રો ખાસ કરી તમારે વાપરવું. અને એ એસએસપી તમે દાખલા તરીકે વીઘે 15 કિલો ખાતર તમે વાપરતા હો, એટલે 50 કિલોનું પેકિંગ આવે તો 3, 3.5 વીઘાની અંદર, 3.25 વીઘાની અંદર થાય, બરોબર? તો એની સામે તમે જે મેં આની પહેલાં પણ વિડીયો મૂકેલો છે કે જે એનપીકેના કન્સ્ટોડી આવે છે, વીઘે 8થી 10 કિલો એના ભેગા નાખી દો તમે એનપીકેના કંસ્ટોડિયા, જે મેં આની પહેલાં પણ કીધું છે સ્ટાન્ડર્ડ કંપનીની સારી સાવર ફર્ટિલાઇઝરના અને જે ટૂંકમાં સારી વસ્તુ છે કે જે તમને એનપીકેનો ટૂંકમાં જે અલભ્ય વસ્તુ આપણી જમીનની અંદર એનપીકે પડ્યા છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, એને લભ્ય કરી અને છોડને જોઈતા એનપીકે જડતા રહે, જેથી કરી આપણે રૂપિયા નાખીને એના વસૂલ થાય પૂરેપૂરા અને આપણે એને 100% એનો આપણે એને પૂરેપૂરો લાભ મિત્રો મળશે. તમે દાખલા તરીકે એસએસપી તમે 20થી 25 કિલો નાખતા હો, એની જગ્યાએ 15 કિલો જ વાપરવું, 10 કિલો સાથે આ વાપરો, એટલે જેથી કરી સસ્તું પણ પડશે અને રિઝલ્ટ તમને 100% સારામાં સારું રિઝલ્ટ મિત્રો આવશે. હવે તમારે એનપીકેના કંટોડિયા છે ને, જો ભાઈના આમાં હું નંબર પણ નાખું છું કંપનીવાળાના, તમારા કોઈ પૂછપરછ કરવી હોય તો એને કરી લઈયો તમે વધારે. બાકી વસ્તુ સારી છે. અને બીજી વાત એ, જો ક્યારેય પણ મિત્રો હું એડવર્ટાઇઝ પ્રમોશન તો કર્યું નથી, કરવાનો પણ નથી, પણ ઘણા બધા કદાચ કહેતા હોય કે હિતેશભાઈ પણ સારી વસ્તુ છે ને મિત્રો, એની હું ભલામણ કાયમી માટે ખેડૂતોને કરતો રહીશ. અને ખેડૂતોનો એક જ આપણો ધ્યેય, એક જ અભિપ્રાય છે કે આપણે એવો અભિપ્રાય દેવો છે મિત્રો કે આપણા ધ્યેય તરીકે કે ખેડૂતોને 2 રૂપિયાનો ફાયદો થાય અને ઉત્પાદન સારું કેમ મળે.
બાકી અત્યારે તમે જુઓ, આપણા પાકના જોઈતા આપણે એને ભાવ નથી મળતા, ખર્ચા વધતા જાય છે, જેને કારણે આપણે જે આવક થવાની હોય આવક આપણી ઘટતી ઘટતી જાય છે, જેને કારણે આપણે એને નુકસાની આપણે ગણીએ તો નુકસાની થાય છે મિત્રો. આ વખતે મગફળીની અંદર ઘણા બધા ખેડૂતોને એવા ઘણા બધા પ્રોબ્લેમ થયા છે. ઉત્પાદન જનરલ નબળું રહે અને અત્યારે ભાવ નથી મિત્રો, અને ખર્ચા ડબલ. એટલે આવું ખરેખર જે માર્કેટની અંદર અને જે ઘઉં વાવતા મિત્રો છે, ચણા વાવતા મિત્રો છે, જીરું છે, ધાણા છે, હરેક વિડીયોની અંદર મિત્રો આપણે તમને બધી રીતે જે સુકારો આ તે બધા જે જે પ્રોબ્લેમો છે એના અગાઉથી આપણે ટ્રીટમેન્ટ કરવાનું કહેતા રહીએ છીએ, કરતા રહ્યો, જેથી કરી ઓછે ખર્ચે આપણે એને સારું ઉત્પાદન જળશે. અને રોગ જે આવતા હોય છે આપણા મુખ્ય જે જમીનના, એને અગાઉથી આપણે ટ્રીટમેન્ટ કરશું તો એની અંદર આપણે એને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય મિત્રો. અને કાયમીથી કાયમી ખેડૂતોને જે વસ્તુની જરૂર છે અને જે વસ્તુને ટૂંકમાં જ્યારે જ્યારે સમયે જરૂર પડશે ને હું આપણે કરવાથી હું આપણે એને ફાયદો થવાનો છે, આવા વિડીયો આપણે કાયમીથી કાયમી મિત્રો મૂકતા રહ્યો. આપણા નવો વિડીયો જોતા રહ્યો. આગળ વિડીયોને શેર કરજો, નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો મિત્રો. જય જવાન, જય કિસાન.